ગુજરાતની આખી શિક્ષણ વ્યવસ્થા ચાલે છે કેવી રીતે? એની પાછળ કેટલીક મોટી મોટી સંસ્થાઓ છે. પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આ સંસ્થાઓ બોલે છે કેવી રીતે? એમનો પોતાનો અવાજ કેવો છે? ચાલો, આજે આપણે એ જ જાણવાની કોશિશ કરીએ. તો મુદ્દાની વાત એ છે કે જે સંસ્થાઓ આપણા શિક્ષણની દિશા નક્કી કરે છે, એ લોકો ખરેખર વાતચીત કેવી રીતે કરે છે? એમના વિચારો, એમના નવા નવા સંશોધનો, એ બધું આપણા સુધી પહોંચે છે કેવી રીતે? જવાબ છે એમના મુખપત્રો દ્વારા. હા, એમના ઓફિશિયલ પબ્લિકેશન્સ. આ મુખપત્રો છે ને, એ દરેક સંસ્થાનો અવાજ છે, એમની ઓળખ છે. એનાથી જે લોકો શિક્ષકો, વિદ્યાર્થીઓ અને આપણા જેવા લોકો સાથે સીધી વાત કરે છે. તો ચલો, આમાં થોડા ઊંડા ઉતરીએ.
તો સૌથી પહેલાં આપણે વાત કરીશું શાળાકીય શિક્ષણના એ પાયાના પથ્થરોની, એટલે કે એવી સંસ્થાઓની જે અભ્યાસક્રમથી લઈને પરીક્ષાઓ સુધી બધું જ સંભાળે છે.
જરા વિચારો, એક એવો વાર્તાકાર જે આખા રાજ્યના દરેક સ્ટુડન્ટ માટે પુસ્તકો લખે છે, જેના શબ્દો દરેક ક્લાસરૂમમાં ગુંજે છે. તો આ વાર્તાકાર બીજું કોઈ નહીં પણ છે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ. અને એમનો અવાજ એ છે એમનું મુખપત્ર બાળસૃષ્ટિ. આ મેગેઝિનમાં વાર્તાઓ, કવિતાઓ, મજાની પ્રવૃત્તિઓ બધું જ હોય છે, જે બાળકો માટે જ્ઞાનની એકદમ રંગીન દુનિયા બનાવે છે. હવે વિચારીએ એક એવા રિસર્ચ એન્જિન વિશે જે સતત એ જ કામમાં લાગેલું રહે છે કે આપણે જે વિષયો ભણીએ છીએ એને વધારે સારી રીતે, વધારે રસપ્રદ રીતે કેવી રીતે ભણાવી શકાય.
અને આ સંસ્થા છે જીસીઈઆરટી, એટલે કે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ. એમનું મુખપત્ર છે જીવન શિક્ષણ. જુઓ, આ છે ને ખાસ કરીને શિક્ષકો માટે છે. એમાં એવી નવી નવી પદ્ધતિઓ અને વિચારો હોય છે જે શિક્ષણને આપણા રોજિંદા જીવન સાથે જોડે છે.
હવે આવે છે એ ઓથોરિટી જે રાજ્યની સૌથી અગત્યની પરીક્ષાઓનું આયોજન કરે છે અને લાખો વિદ્યાર્થીઓના ભવિષ્યનો પાયો નાખે છે.
હા, આ છે આપણું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, એટલે કે જીએસએચઈબી. અને એમના મુખપત્રનું નામ તો જુઓ, એમના કામ જેવું જ છે, શિક્ષણ અને પરીક્ષણ. એકદમ પરફેક્ટ. આમાં પરીક્ષાને લગતું ગાઈડન્સ અને નવી એજ્યુકેશન પોલિસીની વાતો હોય છે.
ચાલો, હવે વાત કરીએ એક એવા મિશનની જેનો એક જ ધ્યેય છે, ગુજરાતનું કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહેવું જોઈએ. આ મિશન એટલે સર્વ શિક્ષા અભિયાન અને એમનું મુખપત્ર છે જ્ઞાન શક્તિ. નામ પ્રમાણે જ આ પ્રકાશન શું કરે છે? એ આખા રાજ્યમાં જે બેસ્ટ શૈક્ષણિક પ્રયોગો થયા હોય, જે સફળતાની કહાનીઓ હોય, એને બધાની સામે લાવે છે, કારણ કે જ્ઞાન એ જ તો અસલી શક્તિ છે.
ઓકે, તો શાળાકીય શિક્ષણની વાત તો થઈ. હવે ચાલો થોડા આગળ વધીએ અને સાહિત્ય અને જ્ઞાનની દુનિયામાં ડોકિયું કરીએ, જ્યાં આપણી ભાષા અને સંસ્કૃતિનું સિંચન થાય છે.
એક એવી યુનિવર્સિટી વિશે વિચારો જેનું આખે આખું ફોકસ ફક્ત અને ફક્ત બાળકો પર હોય, એમના સર્વાંગી વિકાસ પર, મતલબ કે એમના મન, શરીર અને સંસ્કાર બધી જ બાબતો પર.
આ છે આપણી ચિલ્ડ્રન યુનિવર્સિટી અને બહુ સ્વાભાવિક છે કે એમના મુખપત્રનું નામ હોય બાળવિશ્વ. આ મેગેઝિનમાં બાળકોના ઉછેર અને બાળ મનોવિજ્ઞાન જેવા વિષયો પર ખૂબ સરસ માહિતી હોય છે. નામ કેટલું સચોટ છે, નહીં?
હવે આપણે વાત કરીશું રાજ્યની એ ઓફિશિયલ એકેડમીની, જેનો મુખ્ય હેતુ છે આપણે ગુજરાતી ભાષા અને સાહિત્યને સાચવવાનો અને એને આગળ વધારવાનો. અને આ ગૌરવશાળી સંસ્થા છે ગુજરાત સાહિત્ય અકાદમી. એમનું મુખપત્ર છે શબ્દસૃષ્ટિ. આ તો લેખકો અને વાંચવાના શોખીન લોકો માટે શબ્દોની એક અદ્ભુત દુનિયા છે. એમાં તમને નવી વાર્તાઓ, કવિતાઓ અને સારા સારા વિવેચનાત્મક લેખો વાંચવા મળે. અને હવે ગુજરાતની સૌથી જૂની અને સૌથી પ્રતિષ્ઠિત સાહિત્યિક સંસ્થા, જે લગભગ એક સદી કરતાં પણ વધારે સમયથી લેખકો માટે એક મોટું પ્લેટફોર્મ રહી છે.
આ સંસ્થા એટલે ગુજરાતી સાહિત્ય પરિષદ અને એમનું ખૂબ જ જાણીતું મુખપત્ર છે પરબ. પરબ એટલે પાણી પીવાની જગ્યા અને આ મુખપત્ર પણ વર્ષોથી સાહિત્યના રસિકોની જ્ઞાનની તરસ છિપાવતું આવ્યું છે. ખરેખર.
ચાલો, હવે આપણે એ લોકોની વાત કરીએ જે આખી શિક્ષણ પ્રણાલીના મૂળમાં છે, આપણા શિક્ષકો. એમના પણ પોતાના સંગઠનો છે અને એમના પણ પોતાના અવાજ છે, જે એમના હક્કો અને સમસ્યાઓની વાત કરે છે. અહીંયા ત્રણ મુખ્ય લેવલ છે. પહેલા, પ્રાથમિક શિક્ષક સંઘ, જેમનો અવાજ છે શિક્ષક જ્યોત. એમના માટે એક માર્ગદર્શક જ્યોત જેવું. પછી માધ્યમિક શિક્ષક સંઘ, જે પોતાનો સંદેશો પહોંચાડે છે માધ્યમિક સંદેશ દ્વારા. અને છેલ્લે ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ, જેમનું મુખપત્ર છે હાયર મેસેજ. આમ દરેક સ્તરનો પોતાનો એક અલગ અને મજબૂત અવાજ છે.
ઓકે, તો આપણે ઘણી બધી સંસ્થાઓ અને એમના મુખપત્રોની વાત કરી. દરેકનો પોતાનો એક હેતુ છે, પોતાનો એક અવાજ છે. તો ચાલો ફટાફટ આખી લિસ્ટ પર એક નજર નાખી લઈએ, જેથી બધું બરાબર મગજમાં બેસી જાય.
તો જો, સ્કૂલ લેવલ પર પાઠ્યપુસ્તક મંડળની બાળસૃષ્ટિ અને જીસીઈઆરટીનું જીવન શિક્ષણ. પરીક્ષાની વાત આવે તો શિક્ષણ બોર્ડનું શિક્ષણ અને પરીક્ષણ અને બધાના શિક્ષણ માટે સર્વ શિક્ષા અભિયાનની જ્ઞાનશક્તિ. હવે સાહિત્યમાં સાહિત્ય અકાદમીની શબ્દસૃષ્ટિ અને પરિષદનો પરબ, બાળકો માટે ચિલ્ડ્રન યુનિવર્સિટીનું બાળવિશ્વ અને છેલ્લે આપણા શિક્ષકોના અવાજ, પ્રાઇમરી માટે શિક્ષક જ્યોત, સેકન્ડરી માટે માધ્યમિક સંદેશ અને હાયર સેકન્ડરી માટે હાયર મેસેજ. જોયું? આ એક જ ચિત્રમાં આખી વાત આવી ગઈ.
અને હવે આ બધી વાત પછી એક સવાલ મનમાં આવે છે. આજના આ ડિજિટલ યુગમાં જ્યાં બધું જ ઇન્સ્ટન્ટ છે, ટ્વિટર પર અપડેટ આવી જાય છે, ત્યાં આ છાપેલા મુખપત્રોનું, આ શાહીથી લખાયેલા અવાજોનું ભવિષ્ય શું? શું એ પોતાને બદલશે કે પછી એમનું મહત્વ આમ જ રહેશે? આ વિચારવા જેવી વાત છે ને?